Surat શહેરના અનેક રસ્તાઓ પર દબાણ ઊભું કરીને સ્ટ્રીટ વેન્ડરો દ્વારા શરૂ કરીને વેપાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે surat મહાનગરપાલિકા દ્વારા ઝીરો દબાણ અંતર્ગત છેલ્લા ઘણા સમયથી રસ્તા ખુલ્લા કરવાની અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરાવી રહી છે. અને ત્યારે આજે surat મહાનગરપાલિકાના દબાણ ખાતા દ્વારા ડિંડોલીના નવાગામ બ્રિજ નીચે રસ્તા પર દબાણ ઊભો કરી વેપાર કરતા લારી ગલ્લાના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. મહાનગરપાલિકાના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા ડિંડોલીમાં રસ્તાનું દબાણ દૂર કરતી વખતે ભારે વિરોધ અને હોબાળો સ્ટ્રીટ વેન્ડરો દ્વારા કરવામાં આવ્યો હતો. લારી ગલ્લાના વેપારીઓ દ્વારા મહાનગરપાલિકાના અધિકારીઓની કામગીરી સામે દાદાગીરી કરી ઝપાઝપી કરી હતી. લારી ગલ્લા ઉઠાવી જવા માટે સામે ભારે હોબાળો મચાવ્યો હતો. પચાસથી વધુ મહિલા અને પુરુષ સ્ટ્રીટ વેન્ડરો ભેગા થઈ હોબાળો મચાવી મહાનગરપાલિકાની કામગીરીને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને લઈ સ્થાનિક પોલીસ અને માર્શલના જવાનોને બોલાવવાની ફરજ પડી હતી. જોકે સ્ટ્રીટ વેન્ડરોએ માર્શલના જવાનો સાથે પણ ઝપાઝપી કરી દબાણ દૂર કરવાની કાર્યવાહી ન કરવા ભારે વિરોધ કર્યો હતો. ડિંડોલીથી નવાગામ સહિતના ઝીરો દબાણ હેઠળના મુખ્ય રસ્તા પર લારી ગલ્લા ચલાવી રસ્તાનું દબાણ કરી નાખ્યું હતું, જેને લઈ આ વિસ્તારમાં રોજે રોજ સવાર અને સાંજે ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. રસ્તા પરના દબાણને કારણે વારંવાર સ્થાનિકો દ્વારા અને ટ્રાફિક વિભાગ દ્વારા ફરિયાદ કરાતા મહાનગરપાલિકાની દબાણ ખાતાની ટીમ દ્વારા આજે રસ્તા પરનું દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
निकाल निकाल व्हिडिओ निकाल. मग तुझ्या तुझ्या.